ભાવનગર શહેરના કુંભારવાડા સર્કલ પોલીસ ચોકીની સામે જ નશાની હાલતમાં ઈસમ દ્વારા મચાયો આતંક, ચોકીના દરવાજામાં કરી તોડફોડ. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ કુંભારવાડા સર્કલ પોલીસ ચોકીની સામે જ નશાની હાલતમાં એક ઈસમ દ્વારા આતંક મચાવ્યો હતો અને બેફામ અપશબ્દો બોલીને રસ્તેથી પસાર થતા લોકોમાં દહેશતનો માહોલ ઊભો કર્યો હતો. બાદમાં આ રાજાપાટમાં આવેલ ઈસમ દ્વારા પોલીસ ચોકીના જ દરવાજામાં તોડફોડ કરવામાં આવી હતી. જો કે આ ઘટનાનો વિડીયો કોઈ જાગૃત નાગરિક દ્વારા ઉતારીને પોલીસને આપતા પોલીસ દ્વારા ઉપરોક્ત શખ્સને ઝડપી લઈને તેમના વિરુદ્ધ પ્રોહિબિશનની કલમ અને જાહેરમાં બેફામ અપશબ્દો બોલીને લોકોમાં ભયનો માહોલ ઊભો કરવો તેમજ સરકારી મિલકતને નુકસાન પહોંચાડવા સહિતની કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હા, ઉભો આમ. ભરત કે ના બધા કેવા માણસો છે.
સાફ કરી મીઠું હોય તો ત્યારે નથી કીધું.